નમસ્કાર મિત્રો, અમે લઈને આવ્યા છીએ તમારા માટે કોઈ પણ ચણતર કામ કરવું હોય તો ડબલ પ્રેશર બેલા શિવ સાંઈ. આપ જોઈ રહ્યા છો અત્યારે હાલ જે બેલા બનાવવાની પ્રેશર, ડબલ પ્રેશર ફેક્ટરી શિવ સાંઈ, જે પરવડીના સિમનભાઈ અત્યારે હાલ તેમનું ઉદ્ઘાટન થઈ ગયું છે અને બેલા પણ બહુ પરફેક્ટ બની રહ્યા છે. જુઓ તમે, આપ જોઈ રહ્યા છો સિમેન્ટના બેલા, તેની ક્વોલિટી પણ ફર્સ્ટ ક્લાસ. એકવાર અવશ્ય એની મુલાકાત લ્યો. અને આમ જુઓ, આ આધુનિક તંત્ર અને પ્રેશર ફૂલ ડબલ પ્રેશરના બેલા. હા, એમાં કાંઈ ઘટે નહીં, ફર્સ્ટ ક્લાસ. એકવાર અવશ્ય મુલાકાત લ્યો અને પાછા સસ્તા. હા, જુઓ, ફર્સ્ટ ક્લાસ. આમ એનું હાઇડ્રોલિક પ્રેશર જુઓ, વાહ! શિવસાઈ બેલા. ચાલો, એકવાર અવશ્ય મુલાકાત લ્યો અને સસ્તા વ્યાજબી ભાવે મળે. કોઈ પણ કામ ચણતરના આમ ફર્સ્ટ ક્લાસ, એમાં કાંઈ ઘટે જ નહીં એવી વસ્તુ, સ્ટાન્ડર્ડ. વાહ, ક્વોલિટી છે ફર્સ્ટ ક્લાસ. જુઓ, સરસ હો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં ને. હા હા, એમાં તમે એકવાર જુઓ તો ખરા. જોઈ પ્રેસિંગ એનું આમ જુઓ, એ ખૂણા ટસ બેલા. વાહ, ફર્સ્ટ ક્લાસ. જુઓ, ફટોફટ ઇમરજન્સી. વાહ.